નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ઊભા છીએ ખૂબ સરસ મજાના એક તલના ફિલ્ડમાં. તો સૌપ્રથમ આપણા ખેડૂત મિત્રનો પરિચય લઈએ અને ત્યારબાદ આજના વિડીયોમાં આગળ વધશું. આપનો પૂરેપૂરો પરિચય આપો.
મારું નામ પિયુષભાઈ રમણીકભાઈ વોરા, ગામ શિવરાજગઢ.
હમ બરાબર. પિયુષભાઈ, આ વખતે આપણા તલનું કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
મારે નવ વીઘાનું વાવેતર છે.
બરાબર, નવ વીઘામાં તલી વાવી છે.
હા, નવ વીઘાની તલી વાવેલી.
બરાબર. અને આ તલ માટે કઈ જાત પસંદ કરી આ વર્ષે?
આપણે ગુજરાત બે.
ગુજરાત બે તલી, નવે નવ વીઘાની.
હા હા, નવે નવ વીઘાની.
બરાબર છે. અને અત્યારે આ તલનો પાક આપણે ઊભો દેખાય છે, તો આનું વાવેતર ક્યારે કર્યું, આની ઉંમર શું?
હા, આનું વાવેતર આપણે કર્યું સાત બે બે હજાર ચોવીસ, એટલે મહિના જેવું થયું.
હમ બરાબર, એક મહિના જેવું થયું.
હા, એક મહિના જેવું થયું.
બરાબર, એક મહિનાની તલી ઊભી છે.
હા
ચાર ચાર પાંદડે લગભગ દેખાય છે જનરલી.
હા હા,
તો એક મહિનાની તલી ઊભી છે ને, તો આ એક મહિનાની તલીમાં આપણે પિયત કેટલા આપ્યા?
આપણે આ ત્રીજું પિયત આપેલું છે.
ત્રીજું પિયત અત્યારે આપ્યું.
હા, અત્યારે આપ્યું.
બરાબર. પહેલાં શરૂઆતમાં બે આપ્યા હતા.
પહેલાં બે આપ્યા અને અત્યારે ત્રીજું આપ્યું.
હા, બરાબર, એક મહિને ત્રીજું.
હા, એક મહિના ત્રીજું.
બરાબર. અને અત્યારે હાલમાં તમને કોઈ રોગ જીવાતનો પ્રશ્ન આમાં દેખાય છે?
ના, અત્યારે નથી ક્યાંય. અત્યારે જીવે તે આપણે ઈયર ઈયર જીવે આવે ને, ઈયર એ એક છે.
કશી કાંઈ વસ્તુ નથી. હા, ઈયળ ક્યાંક ક્યાંક છે, એના સિવાય થ્રિપ્સ કે એવું કંઈ દેખાય છે?
હા, ક્યાંક ક્યાંક છે, એવું કાંઈ નથી હજી.
હાલ હવે કાંઈ અત્યારે છે નહીં.
ના, અત્યારે કાંઈ નથી.
બરાબર. તો ખાસ કરીને તલના પાકમાં જો વાત કરીએ તો જેમ પિયુષભાઈએ કીધું કે ક્યાંક ક્યાંક ઈયળનો પ્રશ્ન દેખાય, તો સામાન્ય રાઉન્ડમાં શરૂઆતના રાઉન્ડમાં ઈયળના હલ તરીકે આપણે જે કાયમ માટે વાપરી છીએ કે ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા, જે દસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરવાનો છે.
હા હા
શરૂઆતની અવસ્થામાં ઈયળમાં ઓછા ખર્ચે સારું નિયંત્રણ આપવામાં ખૂબ સારું પરિણામ આપે છે.
હા
એના સિવાય તલના પાકમાં જો વાત કરવામાં આવે તો બીજા જંતુમાં ખાસ કરીને થ્રિપ્સ અને સફેદ માખી, આ બંનેનો પ્રશ્ન જનરલી વધારે રહેતો હોય, તો ધીમે ધીમે એના રાઉન્ડ પણ અવલોકન કરીને મારવાના છે.
હા, સફેદ મકાઈ.
આડેધડ કોઈ પણ પ્રકારનો છંટકાવ કરવાનો નથી.
બરાબર.
અવલોકન કરીને જો આપણને દેખાય કે થ્રિપ્સનો એટેક છે, પાન ક્યાંય કોકડાય છે અથવા તો સફેદ માખીનો એટેક દેખાય છે, તો એના રાઉન્ડ મારવાના છે.
હા
અને તલના પાકમાં જે એક મુખ્ય પ્રશ્ન કહેવાતો હોય કે સુકારાનો પ્રશ્ન, તલના પાકમાં જે સુકારાનો પ્રશ્ન છે, સુકારો જે જમીનજન્ય સુકારો ખાસ છે કે જે ધીમે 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 આગળ હાલ્યો જાય ને પાછો વળે નહીં, એનું જો આગોતરું નિયંત્રણ કરવામાં આવે તો આ તલના પાકમાં સુકારાની સામે ખૂબ સારું પરિણામ મળે.
હા, હમ
આગોતરા નિયંત્રણ તરીકે સારી કંપનીના ટ્રાઇકોડર્મા કે સ્યુડોમોનાસ બેક્ટેરિયા છે, અને એ ન વાપરવા હોય તો જે ઘણી બધી કંપનીઓમાં મિશ્રણ સ્વરૂપે મળે છે, અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા એક જ પ્રોડક્ટની અંદર મિશ્રણ સ્વરૂપે મળતા હોય કે જે સેવન સ્ટાર કે સ્ટાર પ્રોટેક્ટના નામથી માર્કેટમાં મળે છે અને અઢીસો ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે પ્રતિ એકર પ્રમાણે એનો ડોઝ છે.
બરાબર
આ બેક્ટેરિયાને જો ત્રીજા પિયતની સાથે આપી દેવામાં આવે તો સુકારા સામે આગોતરું આયોજન ખૂબ સારું થાય છે કે સુકારાને આપણા ખેતરમાં આવવા દેતું નથી.
બરાબર.
સાથે જ તલના પાકમાં વાત કરીએ તો અત્યારે જ્યાં ચારથી છ પાનની અવસ્થા એ હોય ત્યારે એનો વ્યવસ્થિત વિકાસ થાય એના માટે હ્યુમિક અને ફુલવિક એસિડનું જે કોમ્બિનેશનમાં જીગરી અને પ્રોસીડ એના પચાસ મિલી પ્રતિ પંપ પ્રમાણેના ડોઝથી જો આપવામાં આવે તો એનો શરૂઆતની અવસ્થાથી જ ખૂબ સારો વિકાસ થાય છે અને જે એને ફૂટ પકડવાની વાત છે, નવી કોર કાઢવાની વાત છે, એ એના સમય પ્રમાણે સારી કોર કાઢે છે.
હા, હા,
વ્યવસ્થિત જો એનો વેજીટેટિવ વિકાસ હોય તો જ વ્યવસ્થિત સારામાં સારો ખોરાક બને અને જ્યારે પૈડિયા બંધાવવાની શરૂઆત થાય, જ્યારે બીજ નિર્માણનું અવસ્થા આવે ત્યાં સુધીમાં એ તાકાતવાળો છોડ બને.
બરાબર.
અને વચ્ચે જો પૂરતી ખાતરોની વાત કરવામાં આવે તો પૂરતી ખાતરોમાં ખાસ કરીને વચ્ચે વચ્ચે એક વખત યુરિયા, સલ્ફર, યુરિયા પાંચથી સાત કિલો પ્રતિ વીઘા સોળ ગુઠાના વીઘે અને સલ્ફર એક કિલો પ્રતિ વીઘે અને શાઇન જી એક કિલો પ્રતિ વીઘે, આ જો પૂરતી ખાતરો તરીકે ડોઝ આપી દેવામાં આવે તો દાણા ખૂબ સારો ભરાવદાર થાય છે અને ઉત્પાદનમાં સરવાળે આપણને ફાયદો થાય છે.
હમ.
આના સિવાય તલના પાકમાં કોઈ પણ પ્રકારની વધારે માહિતીની આપને જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.